સોનગઢના ઉકાઈમાં આવેલી સૂર્યતાપેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચતા રસ્તાની દયનીય હાલત, શ્રદ્ધાળુઓમાં મુશ્કેલી. સોનગઢ તાલુકાના ઉકાઈ વિસ્તારના અતિ પ્રાચીન અને પ્રખ્યાત સૂર્યતાપેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન હજારો ભક્તો દર્શનાર્થે પહોંચે છે. કહેવાય છે કે અહીં ભગવાન શિવના શિવલિંગ પર સૂર્યના પ્રથમ કિરણો પડે છે, તેથી આ સ્થાનને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. પરંતુ આ આધ્યાત્મિક મહત્તા ધરાવતા સ્થળે પહોંચવાનું કામ સાધારણ નથી. મંદિર સુધી જતો મુખ્ય માર્ગ અત્યંત સાંકડો અને જર્જરિત છે. કેટલીક જગ્યાએ તો એક જ ગાડી પસાર થવામાં પણ ભારે તકલીફ પડે છે. ગાડીઓ રજડી જાય છે, વરસાદમાં રસ્તો કાદવથી ભરાઈ જાય છે અને ભક્તો બચતા બચાવતા ચાલવા મજબૂર બને છે. મંદિર નજીક આવેલું હનુમાનજીનું મંદિર પણ ભક્તિ અને શ્રદ્ધાનું મુખ્ય કેન્દ્ર છે, પણ ત્યાં જવાનો રસ્તો તો બિલકુલ જ નબળી હાલતમાં છે. મોટાભાગના લોકો પદયાત્રા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી. સ્થાનિક લોકોએ અને દર્શનાર્થે આવેલા ભક્તોએ ગંભીર નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે અહીં દરરોજ હજારો લોકો આવે છે, છતાં સરકાર કે તંત્રએ આજ સુધી આ રસ્તાની દયનીય સ્થિતિ સુધારવા કોઈ પગલું ભર્યું નથી. આપણા આસ્થા સ્થાનોનો વિકાસ જો નહીં થાય તો લોકોને ભાવનાઓને ઠેસ પહોંચે છે. ભક્તો તથા ગ્રામજનોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક માર્ગ સુધારણા કામ શરૂ કરવામાં આવે અને મંદિર સુધી સુગમ માર્ગ ઊભો કરવો જોઈએ. શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ માટે યોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રની જવાબદારી છે, અન્યથા આવનારા સમયમાં લોકશ્રદ્ધાનું કેન્દ્રીય સ્થાન લોકોની પહોંચ બહાર રહી જશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે સોનગઢ ઉકાઈ. ઉકાઈ ખાતે સૂર્ય તાપેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક મંદિર કહેવાય છે કે સૂર્યનો પહેલો પ્રકાશ આ મહાદેવજી ઉપર પડે છે. બીજું કે અહીંયાનો મહિમા, સાક્ષાત મહાદેવજી નાગદાતાના સ્વરૂપમાં દર્શન આપે છે. ઘણીવાર કેટલા લોકોને આપ્યા છે. હવે મેઇન મુદ્દાની વાત એ છે કે અહીંયા શ્રાવણ મહિનો આવી રહ્યો છે. હવે શ્રાવણ મહિનામાં અહીંયા ભક્તોની ભીડ ખૂબ જ જામે છે. રોજ રોજને રોજ ભક્તો બહાર બહારથી, દૂર દૂરથી આવે છે. મતલબમાં કહેવાનો ભાવાર્થ એ છે કે અહીંયા જે રસ્તો છે એ આજે અમે તમને બતાવીશું, આ રસ્તાની પોઝિશન કે રસ્તો કેવો છે કે કેવો નહીં. કેમ કે આ રસ્તા પર એક ગાડી બી આવી શકે એવું નથી. મતલબમાં કે એક ગાડી આવી શકે એવું નથી અને બે ગાડી જઈ શકે એવું નથી. અને અહીંયા એક્સિડન્ટો બી થાય છે, ઘણા લોકોની ગાડીઓ પણ ફસાઈ જાય છે. તો આવો આપણે જોઈએ અહીંયાનો રસ્તો.